હેલો મિત્રો, તો આજે આપણે બનાવીશું સાબુદાણાની ખીર. તો મેં બધું પહેલાં જ તૈયાર કરી રાખ્યું છે, તો હવે ખાલી માત્ર બનાવવાનું જ છે. તો આ પહેલાં હું તેલ નાખું છું. સાબુદાણાની ખીરમાં થોડું તેલ વધારે જોઈએ, એટલે મેં મોટી બેથી ત્રણ ચમચી જેટલું તેલ લીધું છે. સાબુદાણા છે ને મેં સવારે જ પલાળી દીધા હતા, એટલે લગભગ ત્રણ ચાર કલાક આ પલળેલા છે, એટલે એકદમ આવા પોચા થઈ ગયા છે. અને પછી પાણી કાઢી અને એકદમ સુકાવી દીધા છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં હું થોડું જીરું નાખું છું. પછી મેં આ લાલ મરચું કટ કર્યું હતું, એ મરચું નાખું છું. થોડા લીમડાના પાન પાન મેં થોડા બટાકા સુધારેલા છે, બટાકા નાખું છું. હવે આપણે પહેલાં આને મિક્સ કરી લેશું અને થોડી વાર બટાકાને આમ તેલમાં જ પાકવા દેશું. આમાં મેં થોડુંક માંડવીના બી અને થોડીક સાકર ખાંડેલી છે, એ આપણે આમાં નાખી દઈશું. હવે આને થોડી વાર ધીમા ગેસની આંચ ઉપર બટાકા અને મગફળીને પાકવા દેશું. પછી એમાં આપણે બધા મસાલા એડ કરીશું અને પછી લાસ્ટમાં સાબુદાણા. તો હવે આપણે એમાં થોડુંક સ્વાદ અનુસાર નિમક નાખીશું, તમે જેવું ખારું મીઠું ખાતા હોય એવું. પછી ચપટી જેટલું ધાણા જીરું, હળદર, થોડી હિંગ. તમને જેવું તીખું ભાવતું હોય એ પ્રમાણે તમારે ચટણી નાખવાની. અમે થોડું તીખું ઓછું ખાઈએ છીએ એટલે ઓછી નાખી. હવે એને આપણે પહેલાં મિક્સ કરી દઈશું. એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે એમાં આપણે સાબુદાણા નાખીશું. સાબુદાણામાં પાણી ન રહેવું જોઈએ, એકદમ કોરા હોવા જોઈએ. હવે આપણે સાબુદાણાને મિક્સ કરી દઈશું. હવે તમને જો ખાટા મીઠા ભાવતા હોય તો મેં આમાં થોડુંક એક લીંબુનું પાણી છે એ નાખ્યું છે. પાણીને મિક્સ કરી લઈએ આપણે, એટલે થોડા ખાટા મીઠા થાય.
તો sabudana Ni khichdi તૈયાર થઈ ગઈ છે. હવે એને આપણે પ્લેટમાં સર્વ કરી લઈએ અને તમે દહીં સાથે પણ ખાઈ શકો. હમ.